આજે અષાઢી બીજ અને ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા છે, ત્યારે અમદાવાદમાં આ રથયાત્રા નીકળી ગઈ છે અને તેનો પ્રારંભ થઈ ગયો છે. ભક્તોનું ઘોડાપૂર પણ જોવા મળી રહ્યું છે. ઉત્સાહમાં ભારે ભક્તો સાથે અનેક કરતબબાજો પણ પોતાના કરતબો દેખાડી રહ્યા છે. ત્યારે આ પ્રસંગની પોલીસ તંત્ર પણ આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું અને પોલીસ તંત્ર પણ આ પ્રસંગને સારી રીતના લોકો ઉજવી શકે તે માટે એલર્ટ મોડ પર હતું. પોલીસ દ્વારા અત્યારે ટેકનિકલ સર્વેલન્સ અને ડ્રોનના માધ્યમથી અને જે ગ્રાઉન્ડ છે પોલીસ સ્ટાફ તેના માધ્યમથી રથયાત્રા ઉપર નજર રાખવામાં આવી રહી છે અને કંટ્રોલ રૂમ દ્વારા આ તમામ જેટલા રસ્તાઓ છે ત્યાં પણ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે કંટ્રોલ રૂમની અંદર અત્યારે હાલ સ્થિતિ શું છે અને ત્યાંના જે પોલીસના અધિકારીઓ છે તે શું કામ કરે છે અને ત્યાંનો અત્યારે માહોલ શું છે, જુઓ.
Ahmedabad શહેરમાં ભગવાન શ્રી જગન્નાથની 147મી જે રથયાત્રાનું આયોજન આજરોજ થયેલું છે, તો એ રથયાત્રાની અંદર Ahmedabad શહેર પોલીસ દ્વારા ઉપલબ્ધ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે છે. પોલીસ વાહનો જે રથયાત્રાની અંદર સમાવેશ થયા છે તે સાથે 100 ઉપરાંત ટ્રકો છે. આ તમામ પર જીપીએસ લગાવવામાં આવેલા છે અને તમામ જીપીએસના આધારે રથોનું અને તમામ ટ્રકોનું સાથે સામેલ પોલીસ વાહનોનું અમે ટ્રેકિંગ કરી શકીએ છીએ. એ ઉપરાંત ડ્રોન સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. ડ્રોન સર્વેલન્સના કારણે રથયાત્રાના રૂટ ઉપર તથા આસપાસના વિસ્તારમાં પોલીસ દ્વારા પૂરતી ધ્યાન રાખવામાં આવી રહેલું છે, જેથી ક્યાંય માર્ગમાં ક્યાંય અડચણ હોય, ક્યાંય કોઈ ગેપ રહ્યો હોય અથવા આસપાસના વિસ્તારમાં કોઈ પ્રવૃત્તિ થઈ રહી હોય જે પોલીસની દૃષ્ટિએ, કાયદો અને વ્યવસ્થાની દૃષ્ટિએ ધ્યાન રાખવા પાત્ર હોય તો અમે એનો ઉપયોગ કરીએ છીએ. સાથે લાઈવ રથ જે છે એના લોકેશન ક્યાં છે એ પણ અમે લિંક સાથે શેર કરેલી છે. અધિકારીઓને અને નાગરિકોને પણ એના દ્વારા રથના લોકેશન ખ્યાલ આવે એના માટે આ લિંક પણ તમામ જગ્યાએ શેર કરવામાં આવેલી છે. એ ઉપરાંત Ahmedabad શહેરમાં જે સીસીટીવી કેમેરાનું નેટવર્ક છે એ સીસીટીવી કેમેરાનો નેટવર્કનો અમે ઉપયોગ કરીને રથયાત્રાના સમગ્ર માર્ગ પર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
હાલ ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે હજારો લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર આવી ગયું છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને તમામની સુરક્ષા એ જ ગુજરાત પોલીસનો હંમેશાથી એક લક્ષ્ય રહ્યો છે, એક પોતાનું સ્લોગન રહ્યું છે. ત્યારે ગુજરાત પોલીસ દ્વારા પણ એ સતત નજર રાખવામાં આવી રહી છે. રથયાત્રાને લઈને તમામ અપડેટ તમને ગુજરાત તકની વેબસાઇટ ઉપર, યુટ્યુબ અને ઇન્સ્ટા પર જોવા મળી જશે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.